શ્રી અરવિંદ વ્યાખ્યાનમાળાના ઉપક્રમે નૂતન ચેતના વિષય ઉપર વ્યાખ્યાન યોજાયું હતું વડોદરા મહાનગરપાલિકા દ્વારા આયોજિત શ્રી અરવિંદ વ્યાખ્યાનમાળાના ઉપક્રમે નૂતન ચેતના વિષય ઉપર વ્યાખ્યાન યોજવામાં આવ્યું હતું જેમાં વ્યાખ્યાતા તરીકે શ્રી અરવિંદ આશ્રમ પોંડેચેરીના અંતેવાસી અને શ્રી અરવિંદ યોગ દર્શનના લોકપ્રિય વક્તા ડોક્ટર આલોક પાંડે કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં વીએમસીના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી સાંસ્કૃતિક સમિતિના અધ્યક્ષા વર્ષાબેન વ્યાસ પૂર્વ ડેપ્યુટી મેયર નંદાબેન જોશી સહિતના રાજકીય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા શ્રી અરવિંદના સમર્થકોએ મોટી સંખ્યામાં હાજર રહી આ વ્યાખ્યાનમાળાનો લાભ લીધો હતો દિવ્ય દિવ્ય વ્યક્તિત્વ એવા મર્ષિ અરવિંદોને નગરી તરીકે વડોદરા જાણીતું છે મહારાજા સહજીરાવ ગાયકવાડના રાજમાં જેમણે સિવિલ સર્વિસ વડોદરામાં પ્રોવાઈડ કરી હતી ખૂબ સારા કવિ ખૂબ સારા લેખક ખૂબ સારા નેશનાલિસ્ટ એવું કહી શકાય કે આઝાદીની લડાઈમાં પોતાનું યોગદાન કોંગ્રેસ પાર્ટીમાંથી આપતા હતા અને વડોદરાને પોતાની કર્મભૂમિ બનાવી પોતાની ક્રાંતિકારી ચળવળ દરમિયાન એમની પર સિરિયલ બોમ્બ્લાસ્ટના આક્ષેપો પણ થયા અલીપુર જેલમાં પણ રહેવાનો વારો આવ્યો પરંતુ બ્રિટિશ ગવર્મેન્ટ એમને સજા ન કરી શકી પુરાવાના અભાવે અને બ્રિટિશ વિરુદ્ધ જે લેખો લખતા હતા એ બાબતમાં એમને જેલમાં રહેવાનું થયું જેલમાં એમને જે આધ્યાત્મિક અનુભવો થયા ત્યારબાદ એમને રાજનીતિ છોડી અને પોંડિચેરી ખાતે જે આધ્યાત્મની દુનિયામાં પગ મૂક્યો અને ઇન્ટિગ્રલ યોગાનું શાસ્ત્ર એમણે વિકસિત કર્યું અને લોકો સ્ટ્રેસફુલ જિંદગીમાંથી બહાર આવે અને જે સામાન્ય મનુષ્ય જિંદગી છે એની ઉત્ક્રાંતિ થઈ અને ડિવાઇન લાઈફ કે જે દેવી જીવન લોકો કેવી રીતે જીવી શકે ડિવાઇન બોડીમાં દેવી જીવન કેવી રીતે જીવી શકાય એ બાબતમાં અનેક લેખો લખ્યા અનેક વ્યાખ્યાનો કર્યા આજે વડોદરા મહાનગર કોર્પોરેશન દ્વારા પણ એમના ચરિત્રને યાદ કરવા માટે વ્યાખ્યાનમાળાનું આયોજન વર્ષોથી કરવામાં આવ્યું છે આજે પાંડે સાહેબ કરીને જે વક્તા છે પ્રખર વક્તા છે એમને આજે વડોદરા કોર્પોરેશન ઇન્વાઇટ કર્યા છે અને આ અરવિંદો સોસાયટીના શરદ જોશી કે જેઓ પ્રમુખ છે એમાં આ વ્યાખ્યાન માળાનું આયોજન કરવામાં આવ્યું છે આ પ્રસંગે મારા સાંસ્કૃતિક સમિતિના ચેરમેન વર્ષાબેન વ્યાસ તથા સાથે કાઉન્સિલરો તમામ આજે ઉપસ્થિત રહ્યા છે અને મોટી સંખ્યામાં ઓડિયન્સ પણ આજે આ વ્યાખ્યાન સાંભળવા માટે અહીં આવ્યું છે આ પ્રસંગે અરવિંદના જે જીવન સિદ્ધાંતો છે એ આપણે સૌ જીવનમાં ઉતારીએ એ માટે સૌને પ્રાર્થના છે અને અરવિંદના જીવન ચરિત્ર વિશે વાંચી અને આ જે આપણો વારસો છે એને જીવન કેવી રીતે રાખી શકાય એ દિશામાં ત્યારે નાગરિકે વિચારું છું બે દિવસથી અરવિંદ આશ્રમમાં કાર્યક્રમ ચાલી રહ્યો છે લેક્ચર સિરીઝ પ્રવચન શ્રેણી એમાં આજે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન આયોજિત શ્રી અરવિંદ વ્યાખ્યાન મેળા અંતર્ગત ડૉક્ટર આલોક પાંડે જે પંડિચેરી આશ્રમના અંતેવાસી છે અને સાયકાટ્રિસ્ટ છે અને બહુ પોપ્યુલર યુટ્યુબ ઉપર એ એમના પ્રવચનો આવતા હોય છે એ નૂતન ચેતના ન્યુ કોન્શિયસનેસ એના ઉપર પ્રવચન આપવાના છે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને ને ટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર